તરસાલી વિસ્તારમાં એસએસટીની ટીમે 13,50,000ની રકમ સાથે એક યુવકની તપાસ હાથ ધરી હતી. હાલમાં લોકસભાની ચૂંટણીને લઈ વિવિધ વિભાગો સતર્ક છે. VADODARAમાં ચૂંટણી પંચની સ્ટેટિક સર્વેલન્સની ટીમે તરસાલી ચેકપોસ્ટ ખાતેથી એક યુવક પાસેથી 13,50,000ની રકમ ઝડપી પાડી હતી. રકમ શંકાસ્પદ લાગતા મકરપુરા પોલીસને જાણ કરી હતી. આ રોકડ રકમ હરીશ પરમાર નામના યુવક પાસેથી મળતા હરીશ પરમારે બોડેલી ખાતે જમીન વેચી બાનાખત કર્યા તેની રકમ હોવાનું જણાવ્યું હતું. આ અંગેની જાણ આવકવેરા ખાતાને કરાઈ છે, જેને લઈ IT વિભાગે તપાસ કાર્યવાહી કરશે. પ્રાથમિક તપાસમાં હરીશ પરમારનું કોઈ પોલિટિકલ કનેક્શન પણ ન હોવાનું સામે આવ્યું છે. હાલ લોકસભાની ચૂંટણીને લઈને સ્ટેટિક સર્વેલન્સની ટીમ સહિત પોલીસ વિભાગ દ્વારા નાણાકીય વ્યવહારો પર સતત વોચ રાખવામાં આવી રહી છે.
કાલની તારીખમાં એટલે 24 એપ્રિલના રોજ આશરે સાંજે 4 વાગ્યાની આસપાસ તરસાલી ચેકપોસ્ટ ઉપર જે એસએસટીની ટીમ કાર્યરત હતી ત્યાં એમને એક ફોર વ્હીલરમાંથી રોકડ અમાઉન્ટ મળી છે, આશરે 13, 13.5 લાખની આસપાસ, અને 10 લાખથી વધારે અમાઉન્ટ હોવાથી જે ઇન્કમટેક્સ ડિપાર્ટમેન્ટ છે એના દ્વારા અત્યારે એનું ઇન્વેસ્ટિગેશન ચાલી રહ્યું છે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે LOKMAT NEWSને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.